નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ આઠના ગુજરાતી વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિને આધારે તૈયાર કરેલ આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ આઠના બધા જ વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસના પેપર અને તેના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, જે મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ અવશ્ય તમે જોડાઈ જજો, જેથી કરીને આવનાર પ્રથમ સત્રાંત પરીક્ષાના પેપર સોલ્યુશનના વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર જ મળતી રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ આઠના ગુજરાતી વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું એંસી માર્ક્સનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. પ્રશ્ન નંબર એક, નીચે આપેલ ફકરાના આધારે પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ આઠ. તો અહીં તમને જે ફકરો આપેલો છે તે પરથી પ્રશ્નોના જવાબ જોવાના છે. નંબર એક, ખેતરો શાના લીધે સોહામણા લાગી રહ્યા હતા? તો કે ઉજળા તડકાથી શોભતા શિયાળાની બપોર હતી. સહેજ પણ ધુમાડાની શેર ન હોવાથી આકાશ સ્વચ્છ, નિરૂવા અને આસમાની હતું, તેથી ખેતરો સોહામણા લાગી રહ્યા હતા. નંબર બે, શિયાળુ વાયરો હિંચકાનું કાર્ય કરતો હતો એટલે શું? તો કે ખેતરમાં ઉગેલો પાક શિયાળુ વાયરાના કારણે લયબદ્ધ હિલોળા લેતો હતો, માટે એવું કહ્યું છે કે શિયાળુ વાયરો હિંચકાનું કાર્ય કરતો હતો. નંબર ત્રણ, આભ ભરીને જોવું એટલે શું? તો આંખ આંખ ભરીને જોવું એટલે ઊભેલા પાકને ખૂબ ધ્યાનથી અને પ્રેમથી લાંબા સમય સુધી જોવું. નંબર ચાર, વિરુદ્ધાર્થી શબ્દ આપો. તાજું તો વાસી. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ જે પ્રશ્નપત્ર બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફ ઉપલબ્ધ છે, જેમની કિંમત છે માત્ર વીસ રૂપિયા. અને જો તમારે અસાઇનમેન્ટ જોઈતું હોય તો બધા જ વિષયના અસાઇનમેન્ટની રેડી ટુ પ્રિન્ટ સોલ્યુશન સાથેની પીડીએફની કિંમતમાં એક વિષયની કિંમત છે માત્ર ચાલીસ રૂપિયા. તમે આપણા વોટ્સઅપ પર પ્રશ્નપત્ર અથવા અસાઇનમેન્ટની પીડીએફ મેળવવા માટે અહીં તમને નંબર આપેલો છે, જેમાં તમે સંપર્ક કરી શકો છો. પ્રશ્ન નંબર બે, નીચે આપેલ પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ ચાર. નંબર એક, તમે રસ્તામાં પતંગની દોરીથી ઘાયલ થયેલું પક્ષી જુઓ છો તો શું કરશો? તો તેમનો જવાબ તમને અહીં આપેલો છે, જે તમે ધ્યાનપૂર્વક જોઈ શકો છો. ત્યાર પછી નંબર બે છે, તમે ગુનેગાર કોને કહેશો? તો કે ગુનેગાર તે વ્યક્તિને કહેવાય છે જે કાયદા વિરુદ્ધ કોઈ ખોટું કે અપરાધક કામ કર્યું હોય. ગુનેગારોના કામોથી બીજા લોકોને નુકસાન થાય છે અને તેઓ કાયદાની દ્રષ્ટિએ ગુનેગાર ગણાય છે. પ્રશ્ન નંબર ત્રણ, કોષ્ટકમાં આપેલ માહિતીને આધારે પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ પાંચ. તો અહીં કોષ્ટકમાં માહિતી છે, પરથી પ્રશ્નોના જવાબ જોઈએ. નંબર એક, કયા શહેરમાં ચંદ્રોદયનો સમય સરખો છે? જામનગર, ગાંધીનગર શહેરમાં. નંબર બે, કયા શહેરમાં સૂર્યોદય મોડો થાય છે? તો કે ગાંધીનગર શહેરમાં. નંબર ત્રણ, નવ ને અઢાર કલાકે કઈ ઘટના ક્યાં કયા શહેરોમાં બને છે? તો નવ અઢાર કલાકે ચંદ્રાસ્તની ઘટના સુરત અને જામનગર શહેરોમાં બને છે. નંબર ચાર, સુરત શહેરમાં કઈ ઘટના સૌથી મોડી થશે? તો કે ચંદ્રોદયની. નંબર પાંચ, દય પ્રત્યય લાગતા બે શબ્દો લખો. કરુણાદય અને કૃપાદય. પ્રશ્ન ચાર અ, આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેમના ગુણ સાત. નંબર એક, જુમા સાથેની દોસ્તી અંત સમયે વેણુ કેવી રીતે નિભાવે છે? તો કે અંત સમયે પોતાની ગોદમાં ભરાઈને બેઠેલા જુમાને વેણુ માથું મારીને પાટાથી દૂર ફેંકી દે છે. આ રીતે અંત સમયે વેણુ જુમા સાથેની પોતાની દોસ્તી નિભાવે છે. નંબર બે, એક મુલાકાત એકમમાં રાજધાની શબ્દ માટે કયો શબ્દ વપરાયો છે? તો એક મુલાકાત એકમમાં રાજધાની શબ્દ માટે પાટનગર શબ્દ વપરાયો છે. નંબર ત્રણ, તમારા ગામમાં દવાખાનું ન હોય તો શી તકલીફ પડે? તો કે ગામમાં દવાખાનું ન હોય તો ઘણી તકલીફો પડી શકે, જેમ કે લોકો બીમાર થાય ત્યારે સમયસર સારવાર નહીં મળી શકે, ઇમરજન્સી કેસમાં દર્દીની જાનનું જોખમ રહે છે, સામાન્ય રોગચાળા માટે પણ લોકોને અન્ય ગામો કે શહેરો સુધી જવું પડે, ગામના વૃદ્ધ અને બાળકોની તબિયત ખરાબ થાય ત્યારે તાત્કાલિક મદદ નહીં મળે. નંબર ચાર, જગડુશાએ વખાણની અંદર લેખ શેની પર લખાવ્યો હતો? તો જગડુશાએ વખાણની અંદર લેખ તાંબાના પતરા પર લખાવ્યો હતો. નંબર પાંચ, ગામડાની ધૂળેટીમાં ઘેરૈયાઓને શેનાથી રંગવામાં આવે છે? ગામડાની ધૂળેટીમાં ઘેરૈયાઓને ગારો, માટી, છાણ જેવી ગંદી વસ્તુઓથી રંગવામાં આવે છે. નંબર છ, લેખકને શાના માટે અઢી આનાની જરૂર હતી? તો લેખકને પુસ્તક ખરીદવા માટે અઢી આનાની જરૂર હતી. નંબર સાત, દેશભક્ત જગડુશા પાઠમાં જગડુશાએ અનાજ કોની માલિકીનું બતાવ્યું હતું? દેશભક્ત જગડુશા પાઠમાં જગડુશાએ અનાજ દેશની પ્રજાની અને ભૂખ્યે મરતી પ્રજાની માલિકીનું બતાવ્યું હતું. ત્યાર પછી છે આગળનો પ્રશ્ન બ, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેમના ગુણ સાત. નંબર એક, એક જ દે ચિનગારી કાવ્યના કવિનું નામ જણાવો. હરિહર પ્રાણશંકર ભટ્ટ. નંબર બે, તને ઓળખું છું માં કાવ્યમાં બાળકના ક્ષે કુશળ માટે માતાના મુખેથી કયો શબ્દ વારંવાર સરી પડે છે? ખમ્મા. નંબર ત્રણ, ધૂળિયે મારગ કાવ્યમાં ધૂળિયે મારગ શબ્દ કયા અર્થમાં પ્રયોજ્યો છે? સાદા સાત્વિક જીવનના અર્થમાં પ્રયોજ્યો છે. નંબર ચાર, વર્ષા આવી રહી છે એમ શાના આધારે કહી શકાય? તો ઉત્તર દક્ષિણ દિશામાંથી વાદળા આકાશમાં ચડી આવ્યા છે અને આકાશમાં ઝીણી ઝીણી વીજળી ઝબૂકવા માંડી છે. આના આધારે વર્ષા આવી રહી છે એમ કહી શકાય. નંબર પાંચ, આજ આનંદ કાવ્યમાં ખેડૂત ઘોરીડાને શા માટે તૈયાર કરે છે? તો કે ખેતરમાં વાવણી કરવાની હોવાથી ખેડૂત ઘોરીડાને તૈયાર કરે છે. નંબર છ, કવિ માતાની પરિક્રમા કેવી રીતે કરે છે? તો કે માતાનું પ્રત્યેક સ્મરણ એ તીર્થ છે એમ માનીને કવિ માતાના સ્મરણરૂપી તીર્થની પરિક્રમા કરે છે. નંબર સાત, ધૂળિયે મારગ કાવ્યમાં કવિ મનુષ્ય જીવન માટે કઈ બાબત મહત્વની ગણાવે છે? તો કવિ મનુષ્ય જીવન માટે સાદા અને સાત્વિક જીવનને મહત્વની ગણાવે છે. પ્રશ્ન પાંચ અ, પાઠ્યપુસ્તકના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો જેમના ગુણ આઠ. નંબર એક, રાજાએ જગડુશાને શા માટે તેડાવ્યા? તો કે દુકાળને કારણે રાકડી પ્રજા ભૂખે મરી રહી હતી. આથી રાજાનું દિલ દ્રવી ઉઠ્યું. એમને જગડુશા પાસેથી કંઈક મદદ મળવાની આશા હતી. આથી રાજાએ શેઠ જગડુશાને તેડાવ્યા. નંબર બે, ઘેરૈયાથી બચવા મહેમાને શું કર્યું? ઘેરૈયાથી બચવા મહેમાને પોતાની કાખમાં દબાવેલી તલવાર કાઢી. ઘેરૈયાને પોતાનાથી દૂર રાખવા તેણે મ્યાન સહિત તલવાર વીંઝવા માંડી. નંબર ત્રણ, સુરપુરાના લોકોએ સ્વામીજીને કેવી રીતે વિદાય આપી? તો કે સ્વામીજીને વિદાય આપવા આખું સુરપુરા ગામ હિલોળે ચડ્યું હતું. સૌએ અશ્રુભીની આંખે સ્વામીજીને વિદાય આપી. નંબર ચાર, શું બન્યું હોત તો વેણુ બચી ગયો હોત? તો પેલા બે યુવાનોએ પાટામાં ફસાયેલા વેણુના પગને બહાર કાઢવામાં મદદ કરી હોત અથવા ફાટકવાળાના ઘરમાંથી કોઈએ સિગ્નલ ફેરવ્યું હોત તો વેણુ બચી ગયો હોત. ત્યાર પછી આગળનો પ્રશ્ન બ, નીચેના પ્રશ્નોના જવાબ આપો જેમના ગુણ છ. નંબર એક, કવિને માતાની લહેરખી ક્યારે અનુભવાય છે? તો કવિના જીવનમાં જ્યારે અનેક સંકટો આવે છે, એની વેદના તેમને સહેવી પડે છે, ત્યારે તેમને માતાની મમતાના વરસાદની લહેરખી અનુભવાય છે. નંબર બે, વાવણિયાને કેવી રીતે શણગાર્યો છે? તો વાવણિયા પર હિરલા ચડીને એના પર મોતીની શેર બાંધીને એને શણગાર્યો છે. નંબર ત્રણ, કવિ ધૂળિયા માર્ગ ચાલવા માટે શી શીખ આપે છે? તો કવિ ધૂળિયા માર્ગ ચાલવા માટે નોટ અને સિક્કા નદીમાં નાખી દેવાની એટલે કે ધન વૈભવનો મોહ છોડી દેવાની શીખ આપે છે. પ્રશ્ન નંબર છ, નીચે આપેલા વિષયોમાંથી કોઈ એક વિષય પર દસથી બાર વાક્યો લખો જેમના ગુણ સાત. નંબર એક, મને ગમતું પ્રાણી. તો અહીં તમને જે નિબંધ આપેલો છે જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી તમને બીજો નિબંધ આપેલો છે મા તે મા.
તેને પણ તમે તમારી નોટબુકની અંદર સારા અક્ષરે લખી શકો છો. ત્યાર પછી ત્રીજો છે મારો યાદગાર પ્રવાસ. તે પણ નિબંધ અહીં તમને આપેલો છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈને તમે તમારી નોટબુકની અંદર પણ સારા અક્ષરે તમે લખી શકો છો. ત્યાર પછી આપેલ છે પ્રશ્ન નંબર સાત કે નીચે આપેલ માહિતીને આધારે પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ છ. તો અહીં માહિતી છે તે પરથી પ્રશ્નોના જવાબ જોવાના. નંબર એક, પ્રવાસનું આયોજન કયા મહિનામાં કરવામાં આવ્યું છે? નવેમ્બર. નંબર બે, પ્રવાસમાં નવસારીથી ગોવા કયા વાહનમાં જશો? રેલગાડી. નંબર ત્રણ, પ્રવાસમાં કઈ સુવિધા આપવામાં આવશે? તો ડિલક્સ હોટલમાં A C room, daily buffet, breakfast, lunch, dinner, Goa railway સ્ટેશનથી પિકઅપ અને ડ્રોપ વગેરે જેવી સુવિધા આપવામાં આવે છે. નંબર ચાર, પ્રવાસમાં કોણ જઈ શકશે? પ્રવાસમાં માત્ર યુગલો જઈ શકશે. નંબર પાંચ, કેટલા દિવસ અને કેટલી રાત્રિ માટે પ્રવાસનું આયોજન છે? તો ચાર દિવસ અને ત્રણ રાત્રિ માટે પ્રવાસનું આયોજન છે. નંબર છ, ટૂર કઈ કઈ તારીખોએ ઉપડશે? તો ટૂર પાંચ, સાત, અગિયાર, અઢાર અને પચીસ નવેમ્બરે ઉપડશે. પ્રશ્ન નંબર આઠ, માંગ્યા મુજબ કરો, જેમના ગુણ પાંચ. આપેલ સમજૂતીની કાવ્ય પંક્તિ લખો. નંબર એક, આપણી પાસે થોડા સિક્કા નથી કે થોડી ચલણી નોટો નથી, તેથી શું બગડી ગયું એમાં કંઈ મોટી ખોટી આવી ગઈ? તો કે થોડાક નથી સિક્કા પાસે થોડીક નથી નોટ, એમાં તો શું બગડી ગયું એમાં તે શી ખોટ? આપેલ કાવ્ય પંક્તિને સમજાવો. નંબર બે, ખમ્મા કહેતા પાંપણ પરથી નહીં ખરેલા આંસુ, ઘરને ખૂણે એકલવાયું વરસે છે ચોમાસું, મળે લહેરખી હોઉં ભલે હું લૂ ઝરતા માર્ગમાં. તો અહીં તમને સમજાવી અને આપેલ છે, જે તમે જોઈ શકો છો. પ્રશ્ન નંબર નવ, સૂચના મુજબ કરો, જેમના ગુણ સાત. નંબર એક, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવીને લખો. જોઈએ અમૃતા, અસ્તિત્વ, કિસ્મત, ચિથરા, પ્રકૃતિ, પ્રવેશ, વ્યવસ્થા અને સ્વચ્છ. નંબર બે, ચિનગારી શબ્દોની ધ્વનિ છૂટી પાડીને લખો. ચ વત્તા ઈ વત્તા ન વત્તા અ વત્તા ગ વત્તા આ વત્તા ર વત્તા ઈ. ધ્વનિ જોડીને શબ્દ બનાવો. સ વત્તા અ વત્તા મ વત્તા અ વત્તા સ વત્તા ય વત્તા આ સમસ્યા. નંબર ત્રણ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. હોળી ખેલનારો માણસ, ઘેરૈયો, હોળૈયો. તંત્ર વિદ્યાને અનુસરનાર વ્યક્તિ, તાંત્રિક. નંબર ચાર, નીચેના શબ્દોની સાચી જોડણી લખો. પરિસ્થિતિ, તો આ રીતના પરિસ્થિતિ અને ફણીધર. પ્રશ્ન નંબર દસ, સૂચના મુજબ કરો, જેમના ગુણ દસ. નંબર એક, નીચે આપેલા શબ્દની સંધિ છોડો. ગંગોમરી, તો ગંગા વત્તા ઉર્મી. નંબર બે, આપેલા રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. કળ વળવી, દુઃખમાં રાહત થઈ. વાક્ય બનશે, ઘણા દિવસોથી રમેશ પીડામાં હતો, પણ દવાઓએ અસર કરી અને હવે તેને થોડી કળ વળવાની અનુભૂતિ થઈ. નંબર ત્રણ, નીચે આપેલ શબ્દોનો વિરુદ્ધાર્થી શબ્દ આપો. હેત તો દ્વેષ.
નંબર ચાર, નીચેનામાંથી રૂપક અલંકારવાળું વાક્ય શોધીને લખો. કુંવર તો બગીચાનું ફૂલ. નંબર પાંચ, ઘેરૈયાથી ચારણ પર મીટ મંડાઈ વાક્યનું કર્તરી બનાવો. તો ઘેરૈયાએ ચારણ પર મીટ માંડી. નંબર બે, ઝુમો. નંબર છ, વેણુને ભેટી પડ્યો કર્મણી વાક્ય બનાવો. ઝુમાથી વેણુને ભેટી પડાયું. નંબર સાત, દેવલ લેસન કરે છે વાક્યનું પ્રેરક વાક્ય બનાવો. તો મમ્મી દેવલને લેસન કરાવે છે. નંબર આઠ, માયાની છાયામાંથી કાયાને મુક્ત કરવા ગોવિંદ રાયાની માયા કરો. અલંકાર ઓળખાવો. શબ્દાનુપ્રાસ અલંકાર. નંબર નવ, મા વિશે કોઈ પણ એક કહેવત લખો. મા તે મા, બીજા બધા વગડાના વા. નંબર દસ, અનલ શબ્દનો સમાનાર્થી શબ્દ આપો. અગ્નિ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની ધોરણ આઠની બીજા વિષયના જે પ્રથમ સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.